નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ગ્રામ્યના બગોદરા નજીક નશાકારક કફ સિરપ પકડવામાં પોલીસને મળી સફળતા. આજરોજ અમદાવાદ જિલ્લાના બગોદરા નજીક શિયાળ ગામના રસ્તા ઉપરથી ગાડી નંબર જીજે અઢાર એ એ ઓગણીસ સત્યાવીસમાં ગેરકાયદેસર નશાકારક કફ સિરપની બોટલ નંગ ચારસો ને ઓગણીસ, કિંમત રૂપિયા બાસઠ હજાર ઓગણચાળીસ તથા ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, રોકડા સત્તરસો રૂપિયા, ફોર વ્હીલર ગાડીની કિંમત રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર સાતસો ને ઓગણચાળીસના મુદ્દામાલ સાથે બગોદરા પોલીસને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં આરોપી હાર્દિકભાઈ નરેન્દ્રભાઈ ભટ્ટ, રહેઠાણ લીંબડી, આરોપી નંબર બે ગજુ ત્રિભુવનભાઈ મકવાણા, રહેઠાણ ગાંગડ ગામ અને બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. જેમાં વોન્ટેડ આરોપી જયદીપ ઉર્ફે જેકી ચંદુભાઈ મકવાણા, રહેઠાણ બગોદરા, વોન્ટેડ આરોપી નીતેશભાઈ નારાયણભાઈ સરાહાને બગોદરા પોલીસે ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, બગોદરા.